રામચંદ્ર ભગવાનની જય.
રામ લક્ષ્મણ સીતા જાનકી રે મારે બીજાનું શું કામ છે?
રામ લક્ષ્મણ સીતા જાનકી રે મારે બીજાનું શું કામ છે?
પવન સુત હનુમાન છે રે મારું ભક્તિ સામું ધ્યાન છે.
પવન સુત હનુમાન છે રે મારું ભક્તિ સામું ધ્યાન છે.
ભક્તોને આધીન ભગવાન છે રે પછી બીજાનું શું કામ છે?
ભક્તોને આધીન ભગવાન છે રે મારે બીજાનું શું કામ છે?
મીરાબાઈને રાણો દુભવે રે એનું ભક્તિ સામું ધ્યાન છે.
મીરાબાઈને રાણો દુભવે રે એનું ભક્તિ સામું ધ્યાન છે.
ઝેરના અમૃત મારો વાલો કરે રે પછી બીજાનું શું કામ છે?
ઝેરના અમૃત મારો વાલો કરે રે પછી બીજાનું શું કામ છે?
રામ લક્ષ્મણ સીતા જાનકી રે મારે બીજાનું શું કામ છે?
રામ લક્ષ્મણ સીતા જાનકી રે મારે બીજાનું શું કામ છે?
પવન સુત હનુમાન છે રે મારું ભક્તિ સામું ધ્યાન છે.
પવન સુત હનુમાન છે રે મારું ભક્તિ સામું ધ્યાન છે.
ભક્તને આધીન ભગવાન છે રે પછી બીજાનું શું કામ છે?
ભક્તને આધીન ભગવાન છે રે મારે બીજાનું શું કામ છે?
સકુબાઈને એના સાસુ દુભવે રે એનું ભક્તિ સામું ધ્યાન છે.
સકુબાઈને એના સાસુ દુભવે રે એનું ભક્તિ સામું ધ્યાન છે.
લાજુ કાઢીને વાલો કામ કરે રે પછી બીજાનું શું કામ છે?
લાજુ કાઢીને વાલો કામ કરે રે પછી બીજાનું શું કામ છે?
રામ લક્ષ્મણ સીતા જાનકી રે મારે બીજાનું શું કામ છે?
રામ લક્ષ્મણ સીતા જાનકી રે મારે બીજાનું શું કામ છે?
પવન સુત હનુમાન છે રે મારું ભક્તિ સામું ધ્યાન છે.
પવન સુત હનુમાન છે રે મારું ભક્તિ સામું ધ્યાન છે.
ભક્તને આધીન ભગવાન છે રે પછી બીજાનું શું કામ છે?
ભક્તને આધીન ભગવાન છે રે પછી બીજાનું શું કામ છે?
શબરીબાઈને ભીલ લોકો દુભવે રે એનું ભક્તિ સામું ધ્યાન છે.
શબરીબાઈને ભીલ લોકો દુભવે રે એનું ભક્તિ સામું ધ્યાન છે.
એઠા તે બોર મારો વાલો જમે રે પછી બીજાનું શું કામ છે?
એઠા તે બોર મારો વાલો જમે રે પછી બીજાનું શું કામ છે?
રામ લક્ષ્મણ સીતા જાનકી રે મારે બીજાનું શું કામ છે?
રામ લક્ષ્મણ સીતા જાનકી રે મારે બીજાનું શું કામ છે?
પવન સુત હનુમાન છે રે મારું ભક્તિ સામું ધ્યાન છે.
પવન સુત હનુમાન છે રે મારું ભક્તિ સામું ધ્યાન છે.
ભક્તને આધીન ભગવાન છે રે પછી બીજાનું શું કામ છે?
ભક્તને આધીન ભગવાન છે રે મારે બીજાનું શું કામ છે?
પાંચાલીને પાંડવો દુભવે રે એનું ભક્તિ સામું ધ્યાન છે.
પાંચાલીને પાંડવો ધ્રુવવે રે એનું ભક્તિ સામું ધ્યાન છે.
નવસો નવ્વાણું શિર રામપુરે રે પછી બીજાનું શું કામ છે?
નવસો નવ્વાણું શિર શ્યામપુરે રે પછી બીજાનું શું કામ છે?
રામ લક્ષ્મણ સીતા જાનકી રે મારે બીજાનું શું કામ છે?
રામ લક્ષ્મણ સીતા જાનકી રે મારે બીજાનું શું કામ છે?
પવન સુત હનુમાન છે રે મારું ભક્તિ સામું ધ્યાન છે.
પવન સુત હનુમાન છે રે મારું ભક્તિ સામું ધ્યાન છે.
ભક્તને આધીન ભગવાન છે રે મારે બીજાનું શું કામ છે?
ભક્તને આધીન ભગવાન છે રે મારે બીજાનું શું કામ છે? ગુરુ કૃષ્ણ કનૈયા લાલ કી જય.